15 વર્ષ બાદ વડોદરાના કોટંબી સ્ટેડિયમમાં 11મી જાન્યુઆરીએ આંતરરાષ્ટ્રીય મેચ રમાવા જઈ રહી છે, જેને લઈને શહેરમાં ભારે ઉત્સાહ છે. ત્યારે વડોદરાના જાણીતા કોફી પેઇન્ટિંગ આર્ટિસ્ટ ઉદય કોરડે પોતાની ખાસ શૈલીમાં ભારતીય ક્રિકેટના બે દિગ્ગજ ખેલાડીઓ રોહિત શર્મા અને વિરાટ કોહલી એટલે કે રોકોના પોર્ટ્રેટ તૈયાર કર્યા છે. સુંદર દેખાતી આ પેઇન્ટિંગ્સની ખાસિયત એ છે કે તે માત્ર કોફીના ઉપયોગથી બનાવવામાં આવી છે. આર્ટિસ્ટ ઉદય કોરડેને કોફી પેઇન્ટિંગ બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો તે વિશે તેઓ જણાવે છે કે એમના કોઈ મિત્ર દ્વારા તેમને કોફી પેઇન્ટિંગ આપવામાં આવ્યું, જે બાદ એમને વિચાર આવ્યો કે ચાલો આપણે પણ પ્રયત્ન કરીએ અને બસ ત્યારથી એમને મહાનુભાવોના પેઇન્ટિંગ બનાવવાનું શરૂ કર્યું.
વિરાટ કોહલી અને રોહિત શર્મા બે જણના ઇન્ડિયન ટીમમાંથી બનાવે છે. એકચ્યુઅલી હું જોબ કરું છું, એના લીધે મને ટાઈમ નથી મળતો, પણ રાત્રે 9 વાગે આવીને 11-12 વાગ્યા સુધી ટ્રાય કરું છું. 2 દિવસથી બનાવ્યા. વિરાટ સરને બનાવીને એમને આપવાની બહુ ઈચ્છા છે અને રોહિત શર્માને પણ આપવાની ઈચ્છા છે મેચની દરમિયાન. આ પેઇન્ટિંગ્સ કોફી પાવડર આવે એ અને પાણી મિક્સ કરીને એનાથી પેપર ઉપર, હેન્ડમેડ પેપર ઉપર ડ્રો કરીને એમાં ફિલઅપ કરું. અલગ અલગ શેડ બનાવું છું, લાઇટ શેડ, ડાર્ક શેડમાં. કોફી પેઇન્ટિંગ મારા એક ફ્રેન્ડે મને ગિફ્ટ આપેલું, કોફીથી પેઇન્ટિંગ બનાવેલું 2016માં. તો તે વખતે મેં એકવાર ટ્રાય કર્યો ભગતસિંહ, શિવાજી મહારાજ અને નરેન્દ્ર મોદીજી. નરેન્દ્ર મોદીજીનું બનાવીને મેં એમને આપ્યું 2016માં. એમને એપ્રિસિએશન લેટર આવ્યો. એનાથી મને ઉત્સાહ વધી ગયો અને પછી મારે ઈચ્છા થઈ આ કોપી કરીને 1 ઓક્ટોબર એટલે વર્લ્ડ કોફી ડે આવે છે, એ વખતે એમના એક્ઝિબિશન્સ કરું છું. મારા 8 એક્ઝિબિશન થયા હમણાં સુધી અને આઠમું એક્ઝિબિશન ન્યૂઝીલેન્ડમાં થયું. બહુ એક્સાઇટમેન્ટ છે. હવે એમને આપીશ તો બહુ સારું લાગશે. હવે કોફીથી પેઇન્ટિંગ બનાવેલા બધાને બહુ ઓછું ખબર છે, એટલે એમને હવે રિએક્શન કેવા છે જોઈશું આપ્યા વગર.
મહત્વનું છે કે કલાકાર ઉદય કોરડે આ અનોખા પેઇન્ટિંગ્સ બંને ખેલાડીઓને રૂબરૂ મળીને ભેટ સ્વરૂપે આપવા માંગે છે. ચલો, આશા રાખીએ છીએ કે તમને ક્રિકેટ જગતના દિગ્ગજ ખેલાડીઓને રૂબરૂ મળવાનો મોકો મળે અને તમારી આ સુંદર અને આકર્ષિત પેઇન્ટિંગ તેમને ગમે. શુભકામનાઓ.